જેબી પરમાર નાયબ મામદાર ગીર સોમનાથ અને મારો હોદ્દો હાલ રાજ્ય ગુજરાત રાજ્ય મહેસૂલ કર્મચારી મહામંડળ ના પ્રમુખ સુત્રી કરે છે આજ રોજ અમારા તમામ ગુજરાતના મહેસૂલી કર્મચારીઓ કે જેઓના પડતર પ્રશ્નો જે વિભાગ લેવલ પેન્ડિંગ છે એ પૈકીના અમે નવ ચાર બે હજાર પચીસના રોજ કલેક્ટર સહિતને દરેક જિલ્લામાં આવેદનપત્ર આપેલ અને દસ દિવસની મુદત માગેલ કે ભાઈ અમારા પ્રશ્નનું નિરાકરણ લાવે ત્યારબાદ અમે બાવીસ તારીખે કાળીપટ્ટી ધારણ કરેલ અને એની પણ સૂત્રો અમલવારી થયેલ ત્યારબાદ અમારા પ્રશ્નનું નિરાકરણ ન આવતા અમે માસિયા ત્રીસ ચારની જાહેર કરેલ એ અનુસંધાને અમારા તમામ ગુજરાતના તમામ જિલ્લાની અંદર તમામ મહેસૂલી કર્મચારીઓ જેઓ આજે માસિયલની હડતાલ પર છે અમારા મુદ્દાઓ જે મુખ્યત્વે મુદ્દાઓ જે છે અમારા કે બે હજાર બારની જે સિન્યોરિટી છે જિલ્લા બદલીઓ છે જે એમાં પારદર્શકતા લાવવી પછી અમારા જે બે હજાર પંદરના કારકુનો જે છે એને પ્રમોશન જલ્દી આપવા અને જેનો કોઈ પ્રકારની પહેલાં કર્યા વગર એને જિલ્લા બદલી કરવામાં આવેલ છે એ પણ રદ કરવી તેમજ મહેસૂલી તલાટી શ્રી મિત્રો છે જે અમારા પૂર્વ સેવાને ઘણો સમય પૂર્વ પૂર્વસેવાને જે પરિણામ નથી આવ્યું એનું પરિણામ જાહેર કરવું એમના બીજા મુદ્દાઓ જે છે એચઆર ક્યુ એલ આર ક્યુ મહેસૂલી કર્મચારીઓના એ પણ લેવામાં આવે તેમજ

અને આવનારા સમયમાં જો અમારી માંગણી સંતોષવામાં નહીં આવે તો અમે અમે જાહેર અચોક્કસ મુદત ની હડતાલ જાહેર કરવાની અમારી તૈયારી છે ગુજરાતમાં ટોટલ અંદાજીત આઠ થી નવ હજાર કર્મચારીઓ જે છે જે આજે ગુજરાતમાં સમસ્ત રીતે અને સુસ્તપણે અમલવારી કરી રહ્યા છે એમાં તમામ પ્રાંત કચેરી કલેક્ટર કચેરી મામદાર કચેરી અન્ય જે ડેપ્યુટેશન પર જઈ ગયેલા જે કચેરીઓ છે એ બધી કચેરીઓનો આમાં સમાવેશ થાય છે